નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજરોજ નવસારી જિલ્લા congress સમિતિ દ્વારા અર્ચના સોલંકી, કે જે નવસારી જિલ્લા પ્રમુખ છે, એમણે આજે એક આવેદનપત્ર આપ્યું છે અધિક નિવાસી કલેક્ટરને. આવેદનના મુખ્ય મુદ્દાઓ જે ખરા એની અંદર 33% મહિલા અનામત બિલનો અમલ તત્કાલિક ધોરણે કરવામાં આવે, ગુજરાતમાં મહિલાની સુરક્ષા કથળી રહી છે, ગુજરાતમાં મહિલાઓને અત્યાચાર થઈ રહ્યા છે, ગુજરાતમાં થતા મહિલાઓ પર અત્યાચાર, બળાત્કાર અને અનેક રીતે થતા શોષણ સામે સુરક્ષા પૂરી પાડવા બાબત અને ગુનેગારોને તાત્કાલિક ધોરણે સજા આપવા બાબત આજ રોજ જે ભારત દેશની અંદર 33% મહિલા અનામત બિલ, કે જેને શક્તિ વંદન બિલ પણ કહેવામાં આવે છે, જે સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે અર્ચના સોલંકી, કે જે નવસારી જિલ્લા પ્રમુખ છે મહિલા વિંગના, શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
હું અર્ચના સોલંકી, મહિલા congress પ્રમુખ, નવસારી. ભાજપની જે વિચારસરણી છે ને ભાજપની જે નીતિ છે, બેટી બચાવો બેટી પઢાઓ, ને ભાજપનું જે સાંસદમાં જે બિલ રજૂ કરવામાં આવ્યું છે 33% મહિલાઓને અનામત આપવાનું, તો તે બિલ સંસદમાં તો પાસ થઈ ગયું છે અને વિપક્ષનો ટેકો હોવા છતાં અને બહુમતી હોવા છતાં, સાંસદમાં સૌ લોકોની બહુમતી હોવા છતાં પણ એનું અમલીકરણ થયું નથી, આજ સુધી થયું નથી. અને મહિલાઓને આ ક્યાંક જોવામાં આવીએ તો મહિલાઓના અવાજને ક્યાંક ને ક્યાંક આ સરકાર દબાવવાનો પ્રયત્ન કરી રહી છે, મહિલાઓને શોષણ કરવાનો પ્રયત્ન કરી રહી છે. મહિલાઓના જે મુદ્દા છે, મહિલાઓને જે અન્યાય થાય છે, જે શોષણ થાય છે, તો મહિલાઓના જે અન્યાય થાય છે તેના માટે અમે સૌ લડી લેવા માટે તૈયાર છે. અને મહિલાઓ પર જે બળાત્કાર ને શોષણ ને અત્યાચારના જે મુદ્દાઓ થઈ રહ્યા છે, તો તે બાબતમાં આજે અમે રજૂઆત કરી છે કલેક્ટરશ્રીને અને મહિલાને 33% અનામત મળે તે અમારી સરકારશ્રીને રજૂઆત છે. અને તે માટે અમે જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને મહિલાઓને અનામત મળે તેવી અમારી માંગ છે.
તો આ પ્રમાણે નવસારી જિલ્લા કોંગ્રેસની બહેનો દ્વારા ખાસ કરીને અર્ચના સોલંકી, કે જે જિલ્લા મહિલા પ્રમુખ છે, એમણે આવેદનપત્ર અધિક નિવાસી કલેક્ટરને આપ્યું હતું અને તાત્કાલિક ધોરણે 33% અનામત અને સાથે જ સુરક્ષા, બળાત્કારીઓ હોય, શોષણ કરનારા હોય કે ગુનાખોરી કરનારા હોય, એમણે તાત્કાલિક ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે અને આ બિલનો તાત્કાલિક અમલ કરવામાં આવે એવી માંગ સાથે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.